ડાયરામાં તમામ આપણે મોબાઈલ પર આપણે લાઈટ કરતા હોય તો ભલે આપણે અહીં કલાકાર નથી, પણ સમાજ તો છે ને, સમાજના દીકરાની વાત છે, દેશની વાત છે. હજી બધા મોબાઈલ જે લોકો જે બાકી હોય મહેરબાની કરી બે હાથ જોડી મારી વિનંતી છે, બે હાથ જોડી મારી વિનંતી છે કે જેની પાસે મોબાઈલ છે એ બધા ફ્લેશ ફ્લેશ લાઇટ મારજો. બધાનો ખૂબ ખૂબ આભાર, thank you. Bharat માતા કી, ભારત માતા કી. આપણે બધાય ભારત, આપણે બધા ભારતના વતનીઓ છે ને, ભારત માતાના સપૂત છે. આપણી માને માં, આપણી માને જય બોલાવવા આપણે કાંઈ ચિંતા કે સંકોચ ન હોવો જોઈએ. ભારત માતા કી, ભારત માતા કી. એકવાર બે હાથ ઊંચા કરી હાથમાં મુઠ્ઠી વાળીને ફરી એકવાર કે ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.
નમસ્કાર, દીવ મિરરની સાથે હું છું આપની સાથે પાયલ બામણિયા. વાત કરીએ સમાચારની તો ઉનાના શ્રી સમસ્ત કોળી સમાજની ભવ્ય મીટિંગ યોજાઈ. આજરોજ ઉના રુદ્રાક્ષ પાર્ટી પ્લોટ ખાતે રાત્રિના સમયે ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડની આગેવાની હેઠળ કોળી સમાજના વડીલો, આગેવાનો બાંભણિયા સંજયભાઈ, વિનોદભાઈ બાંભણિયા, વિજયભાઈ રાઠોડ, રાજુભાઈ ડાભી, અલ્પેશભાઈ બાંભણિયા, પરેશભાઈ બાંભણિયા, નગરપાલિકા પ્રમુખ ભોળુભાઈ રાઠોડ, દીપકભાઈ બાંભણિયા, અજયભાઈ બાંભણિયા વગેરે આગેવાનો હાજર રહ્યા હતા. વ્યસન મુક્તિ, કુરિવાજો, શિક્ષણ, એજ્યુકેશન ઉના પંથકમાં સૌથી મોટી કોળી સમાજની વાડી સમાજની અંદર વાદ વિવાદ ઝઘડાઓના ના થાય અને સમગ્ર કોળી સમાજની એકતા બની રહે, સમાજના યુવાનો નોકરી શિક્ષણ ક્ષેત્રે આગળ વધે તેવા અનેક પ્રકારના મુદ્દાઓ પર સમાજના આગેવાનોએ યુવાનોએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ઉના શહેરમાં રહેતા કોળી સમાજના વડીલો, ભાઈઓ, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ સૌ લોકોએ સાથે ભોજન લીધું હતું. ચૌહાણ જયંતિકુમાર સાથે cameraman Harshad Vadar, Diu mirror news, Ramesh સત્યની સાથે.
સમાજની વાત આ કરી, કોળી જ્ઞાતિની આવડી મોટી સમાજ છે, વર્ષોના વાણ આવે કે ભૂતકાળમાં સમાજની વાડી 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 કરતા કરતા ઘણા લોકોએ પ્રયત્ન કર્યો છે. વાડી બનાવવા માટે કોઈ યોગદાન નથી એવું નથી. ઘણા સમાજના આગેવાનોને, ઘણા યુવાનોની ઈચ્છા પણ હતી, પણ ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક સમાજના જૂથવાદના કારણે, કામ કરતા લોકો દબાવ દબાવી રાખવાના કારણે, કામ કરતા લોકો માણસ યુવાનો આગળ ન જાય, કામ કરતા સમાજના આગેવાનો આગેવાનો આગળ ન જાય, એને કરવામાં ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક વર્ષો બધી ક્યાંક ને ક્યાંક ડર ભયના કારણે આપણી સમાજની જ્ઞાતિની વાડી નથી થઈ. પણ આ નથી તેનો મતલબ નથી કે અમને ખબર પણ નથી. અહીંયા બેઠા તમામ યુવાનોનું ખાતરી વચન આપું છું કે આગામી દિવસોમાં જ્ઞાતિની વાડી બનાવવાની જ છે. તો જ્યારે બનશે ત્યારે એમાં સો ટકા મારું યોગદાન હશે. એ જમીન પણ હશે, એ બાંધકામના પણ મારા પૈસા હશે. આના માટે મેં ખ્યાલ નથી એવું કોઈ ના માનવું. એમાં જે કે જ્યારે વાડી બને ત્યારે એમાં જે લોકો યોગદાન આપવું હોય એ આપી શકશે, પણ સમાજની વાડી એક મારું અંતિમ સપનું સપનું છે. સવાલ સમાજનો દીકરો જ્યારે જ્યારે મદદ જ્યારે જ્યારે એને મદદ જરૂર પડે ત્યારે કોઈ પણ ગ્રુપવાદ, જૂથવાદ કર્યા વગર એક સમાજનો દીકરો જ્યારે આગળ જતો હોય ત્યારે એને કમસે કમ મદદ ન કરો તો કાંઈ નહીં, એને નડવાનું કામ તો આપણે કરીએ જ નહીં. લોકશાહી દેશ છે, લોકશાહીની અંદર રાજકારણમાં કોઈ પક્ષમાં રહેવાનો બધા અધિકાર છે. પોતાના પક્ષની વાત આવે ત્યારે પક્ષમાં રહેવાનો અધિકાર છે. લોકશાહીમાં અપક્ષ તરીકે લડવાનો લડવાનો અધિકાર છે. નક્કી સમાજે કરવાનું છે કે સમાજના બધા દીકરા ઊભા છે, મત આપણે એક જ આપવાનો છે. ત્યારે નક્કી કરવું પડે કે સમાજના અત્યારે આટલા જ આગેવાનો ભાવ, ત્યારે એનું સિલેક્શન કરતા પહેલા, એને મત આપતા પહેલા રાતે એકવાર પરિવાર સાથે સૂઈ લેવો પડે. રાતે વિચાર કરી લેવો, સવારે મતદાન કરતા પહેલા મારો મત કોને હોવો જોઈએ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. Gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.